નમસ્કાર દર્શક મિત્રો, સિંધુઉદય ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ જિલ્લા તાલીમ કેન્દ્ર પોલીસ મુખ્ય મથક ખાતે વ્યાજખોરો સામે કાયદેસરની કાર્યવાહી કરવા જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો. તારીખ 7મી જાન્યુઆરી 2024 રવિવારના રોજ 1 કલાકની આસપાસ દાહોદના જિલ્લા તાલીમ કેન્દ્ર પોલીસ મુખ્ય મથક ખાતે વ્યાજખોરી કરતા ઇસમો સામે કાયદેસરની કાર્યવાહી કરવા સારું દાહોદ શહેરના સમાજના અગ્રણીઓ સાથે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષકની ઉપસ્થિતિમાં લોક દરબાર યોજાયો. આ લોક દરબારમાં dahod DYSP JD Kansara, ASP Vishakha Jain, DYSP Rathod, dahod A division, B division PSI MF Damor, dahod LCB PI KD Dindor તથા દાહોદ શહેરના વ્યાજખોરોના ત્રાસથી કંટાળી ફરિયાદીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર અજય સાંસી, sindhuuday news, dahod.
આજરોજ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા દાહોદ શહેર ખાતે પોલીસ તાલીમ કેન્દ્ર ખાતે વ્યાજખોરીના દૂષણ સામે લોકોની ફરિયાદ પ્રાપ્ત થાય, લોકો પોલીસને રજૂઆત કરતા થાય એ હેતુથી આજે નાગરિકો તથા આગેવાનોની એક મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું, જેના માધ્યમથી લોકોને મેસેજ આપવામાં આવ્યો કે વ્યાજખોરીની સામે કોઈ પણ ફરિયાદ હોય તો કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર પોલીસનો એપ્રોચ કરશો અથવા તો અમારી કચેરીનો એપ્રોચ કરશો. અને જો કોઈ કારણસર કોઈ મહિલા વ્યાજખોરીથી પીડિત હોય અને પોલીસ સ્ટેશન ન આવવા માંગતા હોય તો દાહોદ જિલ્લા પોલીસ પ્રોએક્ટિવલી એમના ઘરે જઈ એમને સાંભળી અને ન્યાય અપાવવાનો પ્રયત્ન કરશે.